Surat મહાનગરપાલિકા સંચાલિત શાળામાં એડમિશન પ્રક્રિયા હાથ ધરવામાં આવતા વાલીઓની મોટી કતાર જોવા મળી હતી.
સામાન્ય રીતે પોતાના બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે વાલીઓ ખાનગી શાળામાં પ્રવેશ મેળવવાની ઈચ્છા વ્યક્ત કરતા હોય છે. જે જ્ઞાન અને સંસ્કારોની સાથે અત્યંત સુવિધા ખાનગી શાળાઓમાં મળે છે તે સરકારી શાળાઓમાં મળતી નથી તેવી માનસિકતા ધરાવતા કેટલાક વાલીઓ માટે સુરતની સરકારી શાળા ભૂતપાત બનીને સામે આવી છે. પાલિકા સંચાલિત આ શાળામાં હાલ 3 દિવસ માટે જો એડમિશનની પ્રક્રિયા શરૂ થઈ હોવાથી મોટી સંખ્યામાં લોકોની લાઈનો લાગી ગઈ છે. મનપાનગર પ્રાથમિક શાળા નંબર 346, 334 અને 355 લાઈન લાગી છે. મોટા વરાછા ખાતે આવેલી શાળામાં આ વખતે એડમિશન માટે 3 દિવસ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આ શાળામાં ખાનગી શાળા કરતાં બમણી સંખ્યા હોય છે. શાળાનું મેરિટ લિસ્ટ ઊંચું આવતા મોટા ઘરના લોકો પણ બાળકોનું એડમિશન કરાવી રહ્યા છે. આ શાળામાં અતિ આધુનિક અને ડિજિટલ સુવિધાઓ પણ આવેલી છે. આ શાળાનું શિક્ષણનું સ્તર ખાનગી શાળા કરતાં પણ સારું હોવાથી વાલીઓ અહીં પોતાના સંતાનોને ભણાવવા ઈચ્છે છે. આ સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકો આગલા ધોરણમાં જાય તેવી સાથે મોટા ભાગના નવા વિદ્યાર્થીઓ ખાનગી સ્કૂલમાંથી આવે છે, તો બીજી તરફ શિક્ષણ સમિતિની સ્કૂલમાં જ નોકરી કરતા આચાર્ય અને શિક્ષકો પણ પોતાના બાળકોને સમિતિની શાળામાં અભ્યાસ માટે મૂકી રહ્યા છે. Bureau report, Hind TV news, Surat.